Vadodara માં શહેરમાં એક રિક્ષા ચાલકે પોતાની રીક્ષાના નંબરમાં છેડછાડ કરતા આ નંબર ધરાવનાર રિક્ષા ચાલકને મેમો મામલે હેરાન થવું પડ્યું હતું. મામલો ટ્રાફિક શાખામાં પહોંચ્યો હતો. અંતે સમાધાન થયું હતું. Vadodara શહેરમાં એક રિક્ષા ચાલકે પોતાની રીક્ષાના નંબરમાં છેડછાડ કરી હતી, જેથી અન્ય એક રિક્ષા ચાલકમાં સાચા નંબર સાથે છેડછાડ કરનાર રિક્ષા ચાલકનો નંબર પણ સરખો થયો હતો અને છેડછાડ કરનાર ભાઈ ટ્રાફિક નિયમોના ભંગ કરતા હોવી રિક્ષાનો સાચો નંબર ધરાવનાર ચાલકના ઘરે ત્રણ જેટલા મેમો આવ્યા હતા, જેમાંથી એક મેમો તો આ રિક્ષા ચાલકે ભરી પણ દીધો હતો. રિક્ષા ચાલકના પુત્ર દ્વારા મેમો બાબતે તપાસ કરતા રિક્ષાના હૂડના રંગમાં ફેરફાર દેખાયો હતો. અંતે મામલો સયાજીગંજ ટ્રાફિક શાખામાં પહોંચ્યો હતો, જ્યારે રિક્ષા ચાલક ટ્રાફિક શાખામાં પીઆઈને મળતા તેઓએ કીધું કે મારી રિક્ષા તો આ વિસ્તારમાં ગઈ જ નથી, તો મેમો કઈ રીતના આવ્યો? જ્યારે તપાસ કરતા એક રિક્ષા ચાલક કે જેનું નામ છે નટુભાઈ, તેઓએ પોતાની રિક્ષાના નંબરની અંદર ચેડા કર્યા હતા. જે નંબરમાં ચેડા થયા છે તેમાં ઓરિજિનલ નંબર છન્નું અઠ્ઠાણું હોય અને છની જગ્યા પર અઠ્ઠાણું અઠ્ઠાણું કરી દેતા આ નંબર ધરાવનાર રિક્ષા ચાલકને ત્યાં મેમો આવતો હોવાનું સામે આવ્યું હતું. મામલો ટ્રાફિક શાખા પહોંચ્યો હતો. મેમો મામલે હેરાન થયેલ રિક્ષા ચાલક સિરાજભાઈએ અંતે આ મામલે સમાધાનમાં કર્યું હતું, તેમજ આવી ભૂલ ફરી ન થાય તેવું રિક્ષા ચાલક નટુભાઈને કીધું હતું.